Zalod sub district hospital દ્વારા જાહેર જનતામાં જાગૃતિ આવે તે હેતુથી વિશ્વ ટીબી દિવસ નિમિત્તે નગરમાં પોસ્ટર બેનર સાથે રેલી કાઢવામાં આવી. સામાન્ય જનતામાં ટીબી અંગે જાગૃતિ આવે તે માટે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા 24 માર્ચે વિશ્વ ટીબી દિવસ ઉજવવામાં આવે છે. સમગ્ર ભારતમાંથી 2025માં ટીબી નાબૂદ થાય તે માટે ભારત સરકાર દ્વારા ઝુંબેશ ચાલુ કરવામાં આવેલ છે. તે અંતર્ગત ઝાલોદ તાલુકામાં પણ આ અંગે ઠોસ કામગીરી કરવામાં આવી રહેલ છે. ઝાલોદ તાલુકામાં સમાવિષ્ટ ગ્રામીણ વિસ્તારોમાં સરકાર અધિકૃત કામગીરી કરતા ડોક્ટર્સ તેમજ સ્ટાફ જઈને ટીબીના દર્દીઓની ઓળખ કરી સારવાર કરાવી રહેલ છે. ટીબી એક ખતરનાક રોગ છે અને તે એક ચેપી રોગ છે, જે બેક્ટેરિયા દ્વારા થાય છે. ભારત સરકાર આ ચેપી રોગને જળમૂળથી ઉખેડી નાખવા લગાતાર પ્રયાસ કરી રહેલ છે અને તેમાં ભારત સરકારને સફળતા પણ મળેલ છે. ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતેથી ટીબીને મટાવવાના આશયથી અને સામાન્ય નાગરિકોમાં જાગૃતિ આવે તે હેતુથી વિવિધ પોસ્ટરો અને બેનર લઈ એક રેલી નગરમાં યોજવામાં આવી હતી. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.